આ સામાન્ય વસ્તુ નથી, બે ચાર મહિના માટેની વસ્તુ નથી, જીવન પર્યંત માટે આ મહાવ્રતો એમને પાળવાના છે અને એને પાળવાનું સત્વ એમને પ્રગટાવવાનું છે. એમના ઉપર વિશ્વાસ મૂકીને આ મહાવ્રતો આપવામાં આવી રહ્યા છે. તો હવે આ મહાવ્રતો એક પછી એક મહાવ્રત એમને ઉચ્ચારવામાં આવી રહ્યા છે. બધા શાંતિથી સાંભળજો. પ્રાણાતિપાત વિરમણ મહાવ્રત. ફરીથી પહેલું મહાવ્રત છે પ્રાણાતિપાત વિરમણ મહાવ્રત. ટચલી આગળ બાબુ. પ્રાણાતિપાત વિરમણ વ્રત એટલે અહિંસા. જીવનભર કોઈ પણ જીવને ત્રસ કે બાદર, ત્રસ કે સ્થાવર, સૂક્ષ્મ કે બાદર, નાના મોટા કોઈ પણ જીવની હું હિંસા નહીં કરું, કોઈ પણ જીવને હું મારીશ નહીં, એવા પ્રકારનું આ મહાવ્રત છે. અને આ મહાવ્રત ખાલી કોઈ જીવને હું મારીશ નહીં એટલું જ નથી, એટલી જ હિંસા નથી. આપણા જૈન શાસ્ત્રોની અંદર હિંસાનું બહુ સૂક્ષ્મ સ્વરૂપ બતાવ્યું છે. કોઈના મનને પીડા થાય, કોઈની લાગણી દુભાય, એવા મુખમાંથી વચન પણ નીકળે હિંસા છે. કટુ વચન બોલવા, કર્કશ વચન બોલવા, કઠોર વચન બોલવા એ પણ હિંસા છે. આપણે તો હિંસા એટલે શું? કીડી મકોડાને મારવાને, બસ એટલી હિંસા આપણે સમજેલા છે. નહીં, કોઈના મનને પણ જરા પણ પીડા ન થવી જોઈએ, કોઈના હૃદયને જરા પણ ઠેસ ન લાગવી જોઈએ, એવા કોમલ એવા કોમલ વચન બોલવાના. એવા કઠોર ને કર્કશ વચન બોલીએ તો પણ હિંસાનું પાપ લાગે છે. આ વસ્તુને ધ્યાન રાખજો. આવું આ મહાવ્રત એના પાલન માટે અષ્ટપ્રવચન માતાનું પાલન કરવું પડશે, નીચે જોઈને ચાલવું પડશે, બોલતી વખતે મુખપટ્ટીનો ઉપયોગ રાખવો પડશે, કોઈ પણ વસ્તુ લેતા મૂકતા પૂંજવું અને પ્રમાજવું પડશે, અને અંધારાની અંદર પણ બને ત્યાં સુધી ચાલવાનું ઓછું કરવાનું, ચાલવું જ પડે અંધારામાં તો દંડાસનનો ઉપયોગ કરવો પડશે. અને આ રીતે કોઈ પણ નાના મોટા જીવની હિંસા ન થઈ જાય એની પૂરેપૂરી સાવધાની રાખવાની છે. તો એ પહેલું મહાવ્રત પ્રાણાતિપાત વિરમણ વ્રત એમને આપવામાં આવી રહ્યું છે. અને આ વ્રતના પાલનમાં આ વ્રતના પાલન માટે સાવધાની પણ રાખવાની છે. કોઈને કોઈનો કોઈ મને કોઈ સગાવાળા મળવા આવે, મમ્મી પપ્પા મને મળવા આવે, આવી ઈચ્છા પણ મનમાં રાખવાની નથી. આવી ઈચ્છા પણ જો મનમાં રાખવામાં આવે તો આપણા વ્રતની અંદર અતિચાર લાગે છે. કોઈનો ફોન આવે, કોઈના ફોનની અપેક્ષા રાખવાની નથી કે પંદર દિવસ થઈ ગયા હજી રાજકોટથી કોઈનો ફોન નથી આવ્યો, એવી ઈચ્છા પણ મનમાં લાવવાની નથી. એવી ઈચ્છા પણ મનમાં રહી તો આપણા વ્રતની અંદર અતિચાર લાગશે. આ બધી વસ્તુને તમારે ધ્યાનમાં રાખવાની છે. એટલે આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને આ પહેલું મહાવ્રતનું પાલન કરવાનું છે. અને તમારે પણ બધાએ આ વસ્તુને ધ્યાનમાં રાખવાની છે. વિશિષ્ટ અનિવાર્ય સંયોગો સિવાય ફોન આદિના વ્યવહાર કરવાના નહીં. તમે વ્યવહાર કરશો તો એમના વ્રતની અંદર અતિચાર લાગશે. તો એટલે તમારે સંસારી જનોએ પણ આ વસ્તુને ધ્યાનમાં રાખવાની. કોઈ અનિવાર્ય કારણ હોય અને કદાચ કંઈ ફોનનો વ્યવહાર કરવો પડ્યો તો જુદી વસ્તુ છે, બાકી વિશેષ કારણ વિના આનો ઉપયોગ ન થાય એનું પણ બરાબર ધ્યાન રાખવું. નમો અરિહંતાણમ નમો સિદ્ધાણમ નમો આયર્યાણમ નમો ઉજ્જાયનમ નમો લોએ સવ્વસાહુનમ. એષો પંચનમુક્કારો સવ્વ પાવ પરાસનો પરમં હવૈ મંગલમ. પરમે વંદે ભૈરવણમ સવ્વમ વંદે પાણે વાયમ પચકામી સચ્ચી
મિથ્યાપણું સત્યમ.
જમી સવ્વાવો પાણે વાયમ વેરવણમ મિથ્યાન પાદાવો.
મિથ્યામણું સત્યમ.
આ રીતે પહેલું મહાવ્રત એમને ઉચ્ચારવામાં આવ્યું છે. બસ આ મહાવ્રતને જીવનભર તમારે સાચવવાનું છે. પાંચે પાંચ મહાવ્રતમાં સૌથી મહત્વનું મહાવ્રત પહેલું જ છે અને એ પહેલા મહાવ્રતને સાચવવા માટે બાકીના ચાર મહાવ્રતો છે. એટલે આ પહેલું મહાવ્રત આજે લીધું તમને આપવામાં આવ્યું છે, એને બરાબર પ્રાણના ભોગે સાચવવાનું છે. ગમે તેવા કષ્ટ પડે પડે પણ સહન કરીને પણ આ મહાવ્રતની રક્ષા કરવાની છે. હવે બીજું મહાવ્રત આવી રહ્યું છે મૃષાવાદ વિરમણ મહાવ્રત. એટલે મૃષાવાદ એટલે અસત્ય બોલવું. તો નૂતન સાધ્વીજી ભગવંતને આ પ્રતિજ્ઞા આપવામાં આવી રહી છે કે જીવનભરને માટે હવે ક્યારે પણ કોઈ પણ પ્રકારનું અસત્ય વચન બોલવું નહીં. જેવું હોય તેવું જ સત્ય વચન કહેવું, અસત્ય બોલાય નહીં. તો આ અસત્ય વચનના ત્યાગ સ્વરૂપ બીજું મહાવ્રત છે. ખાલી અસત્ય બોલવું એવું નથી. આ મૃષાવાદ નિર્મળ મહાવ્રતની અંદર બીજી ઘણી બધી વાતો આવે છે, ખોટી સાક્ષી ન આપવી વગેરે.
એની સાથે કઠોર વચન ન બોલવા, અપ્રિય વચન ન બોલવા, કર્કશ વચન ન બોલવા. આજે કઠોર વચન બોલીએ, અપ્રિય વચન બોલીએ કે કર્કશ વચન બોલીએ એ પણ બીજા મહાવ્રતની અંદર આપણને અતિચાર લગાડનાર છે. અને હંમેશા સાધુની વાણી તો કેવી હોય? પ્રિય અને હિત, મિત અને પ્રિય. હિત એટલે હિતકારી જ વાણી બોલે. બીજા મિત એટલે જરૂર હોય એટલું જ બોલવાનું, જરૂરથી વધારે બોલવાનું નહીં. અને ત્રીજા નંબરની અંદર બધાને પ્રિય લાગે એવી વાણી બોલવાની. અને આવી વાણી જો તમારી બનશે તો અનેક લોકોને તમે ધર્મ પમાડી શકશો. તમારી વાણીમાં કર્કશતા કે કઠોરતા આવશે તો બીજાને તમે ધર્મ પમાડી શકશો નહીં. એટલે તમારે તો કેટલા બધાને ધર્મ પમાડવાનો છે, આખા રજપૂત સમાજને તમારે ધર્મ પમાડવાનો છે, બરોબર છે? આખા પરિવારને તમારે ધર્મ પમાડવાનો છે. એટલે તમારે તો ખાસ આ વસ્તુને ધ્યાનમાં લેવાનું છે કે હિત, મિત અને પ્રિય વાણી આપણી બને. આ મૃષાવાદ વિરમણ મહાવ્રત છે. ખૂબ કાળજીપૂર્વક તમે એને એને સાચવજો, એની રક્ષા કરજો. અને જીવનની અંદર વગર કારણે તો બોલવાનું જ નહીં. જેટલું ઓછું બોલશો એટલી તમારી વચનની તાકાત વધશે, તમારી તમારું મૌન અનેકને પ્રેરણા રૂપ બનશે. એટલે જેટલું વધારે મૌન રાખી શકો એટલું મૌન રાખવાનો અભ્યાસ કરજો. નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આર્યાણમ, નમો જૈનમ, નમો લોહી સબ્બસાવનમ. એસો પંચ નમુકારો સબ્બ પાવ પણાસનો મંગલાનંચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ.